માતાજી મિત્રો, આપણે એક નવા વ્લોગ અને વિડીયોમાં આવી ગયા છીએ. તો આપણે આ બનાવ્યું છે ને આ આપણા ભાઈઓ છે. જો આપણે ટૂંકવાળું કેવું બનાવ્યું છે મિત્રો, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી મહેનત રંગ લાવશે. તો આ છે, અમે પ્રયોગ કર્યો છે, ટ્યુબની નાવડી બનાવી છે. મિત્રો, જોઈ લો, આ બધા કેવા પડે ઈ.
ચાલો મિત્રો.
જગુભા, તમારે કોઈ બોલવું છે?
મિત્રો, જો આપણો સેટઅપ આ રીતે તૈયાર થઈ ગયો છે અને મિત્રો, હવે આને આપણે લઈ જઈશું વચ્ચે.
હા.
તો મિત્રો,
વચ્ચેનો વ્યૂ બતાવી દો આપણો કેવું હોય.
અમારો વ્યૂ છે આ.
તો મિત્રો, હવે આપણે ચલો, હમ આગે ચલતે हैं વચ્ચે ચલો.
વચ્ચે ભાઈના નાખે લે આયા હાલના.
मित्रों, ये हमारे सब बंदे निकल पड़े हैं और बीच समुद्र में जा गिरे हैं। हमको तो तैरना नहीं आता, इसलिए हम नहीं गए। हम दूसरे राउंड में जाने वाले हैं। તો મિત્રો, અમે વચ્ચે લઈ જઈશું તમને. જો તમે હિન્દુ હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં હિન્દુ લખજો. અમારી ચેનલ બહુ ડાઉન થઈ રહી છે મિત્રો, તો તમે અમને એકદમ સપોર્ટ કરતા નથી. જુઓ મિત્રો, અમે આવા મહેનત કરીએ છીએ અને આ અમારો એક્સપિરિયન્સ છે. તમે અમન તો લઈ જાઓ.